દરેક વ્યક્તિ લગ્ન કરે તો એમનો ગૃહાશ્રમ ચાલતો હોય છે, તો પછી શિવનો ગ્રહસ્થાશ્રમ કઈ રીતે ચાલ્યો, હા, અને કેવી રીતે ચાલ્યો એ અમારે સાંભળવું છે, એ અમને સમજાવો. આવા સુંદર મજાની રીતે પ્રશ્નો કર્યા છે. હા, અને સૂતજી મહારાજ કહે છે કે આવો જ પ્રશ્ન પહેલા દેવર્ષિ નારદે બ્રહ્માજીને કર્યો હતો અને બ્રહ્માજીએ જે જે પ્રશ્નોના જવાબ આપ્યા, આવો હે ઋષિઓ હું તમને એ કથા કહું. આમ કરી અને બ્રહ્માજીની અને નારદજીના સંવાદની કથા થઈ છે. બ્રહ્માજી બોલ્યા છે કે હે નારદ, આ જગતની અંદર પેલા કંઈ ન હતું, એક તિમિર હતું, એક અંધકાર હતો. આપણી આ સૃષ્ટિનો વિસ્તાર કેટલો છે? 50 કરોડ યોજન. 50 કરોડમાં પાણી, કાંઈ હતું નહીં. હા, અને નારદજી કહે છે કે મને સમજાવો કે સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ. અને એ જ પ્રશ્નનો જવાબ આજ શૌનકાદિ ઋષિઓની સામે સૂતજી મહારાજ કહે છે કે બ્રહ્માજીએ જવાબ આપ્યો કે હે નારદ, મહાપ્રલય જ્યારે થયો એ સમયે કશું જ ન હતું. સ્થાવર જંગમ આ બધું જ જે જગત છે એ નાશ પામ્યું હતું. પ્રલય સમયે બધું નાશ પામે છે સાહેબ. સમગ્ર જગત જ્યારે નષ્ટ થયું, સમગ્ર જગતની અંદર જ્યારે અંધકાર હતો, નારદજી કહે છે સૂર્ય ચંદ્ર હતા. બોલે સૂર્ય પણ ન હતો, ચંદ્ર પણ ન હતો, તારા નહીં, ગ્રહો નહીં, નક્ષત્રો નહીં, વાયુ નહીં, પૃથ્વી નહીં, જળ નહીં, દ્રશ્ય નહીં, અદ્રશ્ય નહીં, દિશાઓ નહીં, શબ્દ નહીં, સ્પર્શ નહીં, રૂપ નહીં, રસ નહીં, ગંધ નહીં, કોઈ પણ વસ્તુ નહોતી. બ્રહ્માજી નારદને કહે છે કે બેટા, સોયથી વીંધી શકાય એવો ખીચો ખીચ અંધકાર હતો. અંધકાર સિવાય આ જગતની અંદર જ્યારે કંઈ ન હતું. આ અને બોલે હતું શું? બોલે ત્યારે એક જ હતું, તત્સત બ્રહ્મ તત્વ, એકમેવ બ્રહ્મ. બ્રહ્મ સિવાય આ જગતની અંદર કંઈ જ હતું નહીં. હા, અને વેદોમાં જે સત સંભળાતું હતું એ પરબ્રહ્મ પરમાત્મા પરબ્રહ્મ તત્વ એક જ હતું. હા, અને કેટલાય સમય પછી ઘણા બધા વર્ષોના વાણા વાઈ ગયા. હા, અને એ એકમેવ બ્રહ્મ તત્વને જ્યારે મૂર્તિમંત થવાની ઈચ્છા થઈ, આ અને એ મૂર્તિમંત સ્વરૂપે અંધકારમાંથી બહાર આવ્યા. હા, અને એ સ્વરૂપ જે હતું એ બીજું કોઈ નહીં, આપણા સદા શિવ હતા. નમઃ પાર્વતી પતયે હર હર.
હર હર મહાદેવ.
અંધકારની અંદરથી સદાશિવ, સાંબ સદાશિવ અવઢરદાની પ્રગટ થયા છે. આ અને એક જ શિવ ઘણા સમય સુધી રહી. આ અને શિવના મનમની અંદર એવું થયું કે હું મારી સાથે રહેનારું કોઈ પણ એક તત્વ પ્રગટ કરું. અને એ જ સાંબ સદાશિવે પોતાની શક્તિને પ્રગટ કરી, પ્રધાન પ્રકૃતિ જેને આપણે અંબિકા કહીએ છીએ, જે અંબિકા દ્વારા ત્રણ દેવ પ્રગટ થયા છે, એ પરા અંબા બ્રહ્માંડ ભાંડોત્રી, જેને અષ્ટભુજા છે, એટલે કે આઠ હાથ છે, હા, અને એક મુખ છે. આખી દુનિયાની અંદર એવું લાવણ્ય બીજા કોઈ વ્યક્તિમાં નથી. આવી એક પરા અંબા શક્તિ જેનું અદ્ભુત લાવણ્ય છે, એવી સર્વશક્તિ ભગવાન શિવે પ્રગટ કરી છે. આ એટલા માટે બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ મેરે ભાઈ બહેન એક વખત આપણે જય જયકાર કરીએ, બોલીએ સર્વશક્તિ
માત કી જય.
શક્તિ પ્રગટ થઈ છે. આ અને પછી એ જ શિવ શક્તિએ વિચાર કર્યો કે હવે આપણે બંને પ્રગટ તો થયા છીએ, પણ હવે રહેવું ક્યાં, સૂવું ક્યાં? આ અને એ રહેવા માટે શિવ મહાપુરાણ એવું કહે છે, બ્રહ્માજી નારદજીને કહે છે કે શિવ અને શક્તિએ ભેગા મળી અને શિવ લોક બનાવ્યું, એમનું નામ પડ્યું છે કાશી. આનંદ કાનન હોવાથી આ ક્ષેત્ર છે ને, આ ક્ષેત્રની અંદર જાઓ તો સહજ આનંદ થાય છે, એટલે આને આનંદ કાનન કહેવાય છે. અને એક નામ આનંદ કાનન છે એટલા માટે એને એક નામ આનંદવન પણ આપ્યું છે. કાશીનું એક નામ છે આનંદવન. અને આ ક્ષેત્ર મેરે ભાઈ બહેન એવું છે કે પ્રલયકાળ દરમિયાન પણ શિવ અને સતી આ ક્ષેત્રને છોડતા નથી, એટલે વિદ્વાનો આને અવિર્મુક્ત ક્ષેત્ર કહે છે. આવું સુંદર મજાનું એક ક્ષેત્રનું નિર્માણ થયું છે. હા, અને બ્રહ્માજી નારદજીને કહે છે કે હે નારદ, શિવ અને શક્તિ એક વખત રમણ કરી રહ્યા હતા. હા, અને ઘણા બધા વર્ષોના વાણા વાઈ ગયા, ત્યારે એમને એ બંનેને એવું થયું કે આપણા દ્વારા હવે કોઈ બીજો સર્જવો જોઈએ. આપણે બે તો છીએ, પણ કોઈક ત્રીજો. આ અને સાહેબ શક્તિનો સાથ લીધો છે. હા, અને એ શક્તિનો સાથ લઈ અને શક્તિના ડાબા ભાગના દસમા અંગની અંદર ભગવાન શિવે અમૃતનો આસવનો સંચાર કરી, હા, અને એક પુરુષ પ્રગટ કર્યો જેને વિષ્ણુ પરમાત્મા નામ આપવામાં આવ્યું છે. બોલીએ વિષ્ણુ નારાયણ
ભગવાન કી જય.
આ અને આ જે પુરુષ પ્રગટ થયા એમનું રૂપ છે ને આખા જગતની અંદર કોઈનું એવું રૂપ નથી. પોતે શાંત છે, સત્વ ગુણવાળા છે, ગંભીરતાનો સાગર છે, ઇન્દ્ર નીલમણિ જેવા કાંતિવાળા છે, આ અને કમલ નયન છે. એટલા માટે ભગવાન વિષ્ણુ પરમાત્મા માટે આપણે શું ગાઈએ છીએ? નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. નવ
નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
જય હો. શ્રી રામચંદ્ર કૃપાલુ ભગવન હરણ ભવ ભય દારુણમ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ.
કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ.
કંદર્પય ગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ સુંદરમ.
પટપીત માનહુ તડી રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ. પટ
પીતમાનહુ તડિત રુચિ સુચિ નૌમિ જનક સુતાવરમ.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ.
નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામ શ્રી રામ
Shri Ram Shri Ram
Shri Ram Shri Ram
Shri Ram Shri Ram
Shri Ram Shri Ram.
Shri Ram Shri Ram.
કરોડો કામદેવને લજાવે આવું અદ્ભુત રૂપ ભગવાન શિવજી મહારાજે વિષ્ણુ પરમાત્માને પ્રદાન કર્યું છે. આ અને ભગવાન શિવ એવું કહે છે કે જગતમાં તમે સર્વ જગ્યાએ વ્યાપક હોવાથી તમારું નામ હું વિષ્ણુ રાખું છું. આ રીતે વિષ્ણુ પરમાત્મા નામ પડ્યું છે બાપ.